deesa ખાતે હવન યજ્ઞ યોજાયો. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. બનાસકાંઠાથી મહત્વના સમાચાર. ભારત દેશમાં ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ ભગવાનની સ્થાપના કરવામાં આવે છે અને ધીરે ધીરે એટલે કે પાંચમથી અગિયારસ સુધી ગણેશ ભગવાનનું વિસર્જન કરવામાં આવતું હોય છે. સમગ્ર દેશમાં ગણપતિ મહોત્સવ દરેક જગ્યાએ ગલીએ અને શેરીએ ગણપતિ દાદાની પૂજા હોય છે. તેવી જ રીતે બનાસકાંઠા શહેરમાં પણ ગણપતિની ધામધૂમથી સ્થાપના બાદ પૂજા અર્ચના કરવામાં આવે છે અને રાત્રે રાસ ગરબા પણ રમતા હોય છે. ત્યારે હિન્દુ સનાતન ધર્મ પ્રમાણે ભાદરવા સુદ અગિયારસને બુધવારના રોજ જલ ઝીલાની અગિયારસના દિવસે ડીસા નીલકંઠ પ્લાઝા ખાતે ગણપતિ બપ્પાની પૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. એવી જ રીતે ડીસાના નીલકંઠ પ્લાઝા ખાતે આજે સવારે હવન યજ્ઞ યોજાયો હતો. યજમાન તરીકે હિતેશભાઈ કંસારાને લાભ મળ્યો હતો. અહીં સમસ્ત વેપારીઓનો સાથ અને સહકારથી હવન યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. હવન યજ્ઞમાં પૂજા અર્ચના કરી હતી અને મોટી સંખ્યામાં વેપારી તેમજ આજુબાજુના લોકો યજ્ઞમાં જોડાઈને આહુતિઓ આપી હતી. યજ્ઞ બાદ ભક્તજનોએ મોટી સંખ્યામાં પધારી પ્રસાદનો લાભ પણ મેળવ્યો હતો. દર્શક મિત્રો, અવનવા સમાચારના અપડેટની જાણકારી માટે અમારી ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી સચોટ માહિતી તમારા સુધી મળતી રહે. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.